નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો આખી દુનિયામાં પ્રલય અથવા વિનાશ શબ્દનો વર્ણન લગભગ બધા જ ધાર્મિક ગ્રંથોમાં મળે છે લગભગ આજથી બસોને પચાસ વર્ષ પહેલાં મહાન ભવિષ્યવક્તા નાસ્ત્રેદમસે પણ પ્રલયને લઈને ભવિષ્યવાણી કરી છે ઘણા બધા જ્ઞાની અને મહાજ્ઞાની પુરુષો જણાવતા હોય છે કે માનવ જાતિનો અંત પ્રલયથી જ થશે તો મિત્રો આજના વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે કે કયા ધર્મમાં પ્રલયની ઘોષણા કેવી રીતે કરવામાં આવેલી છે તો મિત્રો આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ જેમ કે મિત્રો તમને વિડીયોની શરૂઆતમાં જણાવ્યું કે પ્રલય અથવા વિનાશ શબ્દનું વર્ણન લગભગ દુનિયાના બધા જ ધાર્મિક ગ્રંથોમાં આપણને મળી જ જાય છે જો આપણા હિન્દુ ધર્મ અનુસાર વાત કરીએ તો આપણા હિન્દુ ધર્મના બધા જ ધાર્મિક ગ્રંથોમાં કાળ ચક્રને ચાર યુગોમાં વહેંચવામાં આવ્યું છે આ ચાર યુગ છે સતયુગ ત્રેતાયુગ દ્વાપરયુગ અને કળિયુગ આપણી હિન્દુ માન્યતાઓ અનુસાર જ્યારે આ ચાર યુગ પૂરા થઈ જાય છે ત્યારે આ ધરતી ઉપર પ્રલય આવે છે આ સમયે બ્રહ્માજી સૂઈ જાય છે અને પછી જ્યારે જાગે છે તો આ સંસારનું પુનઃ નિર્માણ કરે છે પણ મિત્રો આ જે પ્રલય હશે એ કોઈ જળ પ્રલય નથી આ પ્રલય ધરતી ઉપર લગાતાર વધી રહેલી ગરમીના લીધે આવશે મહાભારતમાં વર્ણન છે કે સૂર્યનો તેજ એટલો વધી જશે કે સાતો સમુદ્ર અને નદીઓ સુકાઈ જશે સંવર્તક નામની અગ્નિ ધરતીને પાતાળ સુધી ભસ્મ કરી નાખશે વરસાદ પડવાની એકદમ બંધ થઈ જશે અને ધરતી ઉપર રહેલી તમામ વસ્તુઓ સળગી જશે અને મિત્રો આવું થયા પછી પછી ફરી એકવાર ધરતી ઉપર લગાતાર બાર વર્ષો સુધી ભયંકર વરસાદ પડશે અને આ ભયંકર વરસાદના કારણે આખી ધરતી જલમગ્ન થઈ જશે તો મિત્રો આપણા હિન્દુ ધર્મ ગ્રંથોમાં દુનિયાનો અંત આવી રીતે ઉલ્લેખવામાં આવ્યો છે આપણો સનાતન હિન્દુ ધર્મ દુનિયાનો સૌથી મોટો પ્રાચીન ધર્મ છે માટે મિત્રો આપણા ધર્મગ્રંથોમાં જે વાતો લખવામાં આવી છે એ વારંવાર સો ટકા સાચી પડતી હોય છે તો આ તો થઈ ગઈ હિન્દુ ધર્મગ્રંથોની વાત હવે બીજા ધર્મોમાં દુનિયાનો અંત કેવી રીતે ઉલ્લેખવામાં આવ્યો છે તે વિશેમાં વાત કરીએ માટે આ વિડીયો સાથે હજી બન્યા રહેજો મિત્રો જો આપણે અહીંયા ઇસ્લામિક ધર્મ કુરાણ વિશેની વાત કરીએ તો કુરાણમાં કયામતના દિવસનું વર્ણન કરવામાં આવેલ છે કુરાણમાં એવું વર્ણન કરવામાં આવેલ છે કે કયામતનો દિવસ કયો હશે એની જાણકારી ખાલી અલ્લાહને જ છે અને મિત્રો આમાં પણ જળ પ્રલયનો જ ઉલ્લેખ છે હસીદમાં વર્ણન છે કે જ્યારે કયામત આવશે ત્યારે સૂર્ય પૂર્વની જગ્યાએ પશ્ચિમથી નીકળશે અને અડધો સૂરજ નીકળ્યા પછી તે ફરી એકવાર પૂર્વ દિશામાંથી નીકળશે જો બાઇબલ અનુસાર વાત કરીએ તો બાઇબલમાં પણ પ્રલયનો જ ઉલ્લેખ કરવામાં આવેલ છે બાઇબલમાં ઈશ્વર નોહાને કહે છે કે મહાપ્રલય આવવાનો છે તું એક મોટી નાવ તૈયાર કરી લે અને એમાં પોતાના પરિવાર અને બધી જાતિઓના બે બે લોકોને લઈને બેસી જા કારણ કે આખી ધરતી જે છે એ જલમગ્ન થવાની છે હવે જો આપણે નાસ્ત્રમસની ભવિષ્યવાણી અનુસાર વાત કરીએ તો પ્રલયના વિષયમાં ખૂબ જ સ્પષ્ટ રૂપથી લખ્યું છે લખે છે કે હું જોઈ રહ્યો છું કે એક ભયંકર આગનો ઘોડો પૃથ્વી બાજુ આગળ વધી રહ્યો છે જે ધરતી ઉપર રહેલી માનવ જાતિના કાળનું કારણ બનશે નાસ્ત્ર દમસે આગળ લખતા જણાવ્યું છે કે એક આગનો ઘોડો સમુદ્રમાં પડશે અને જૂની સભ્યતાના તમામ દેશો ખૂબ જ ખરાબ રીતે પ્રભાવિત થઈ જશે અહીંયા મિત્રો એક વાતની ખાસ નોંધ લેજો કે ખાલી ધર્મ ગ્રંથોમાં જ નહીં પણ આખી દુનિયાભરમાં વૈજ્ઞાનિકોએ પણ પ્રલયની અવધારણાને એકદમ સાચી માની છે અમેરિકાના થોડાક વૈજ્ઞાનિકોએ તો પ્રલયની તારીખની પણ ઘોષણા કરી નાખી છે એમના અનુસાર મિત્રો તેર એપ્રિલ બે હજાર અને છત્રીસ ના રોજ પૃથ્વી ઉપર મહાપ્રલય આવી શકે છે અને આ મહાપ્રલય માનવ જાતિના વિનાશ નું કારણ બનશે ખગોળ વૈજ્ઞાનિકોના અનુસાર અંતરિક્ષમાં ફરવા વાળો એક ગ્રહ એપોફિઝ ત્રણ લાખ સિત્તેર હજાર અને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પૃથ્વી સાથે ટકરાશે આ પ્રલયકારી ટકરાવથી મિત્રો કરોડો લોકોના જીવ પણ જઈ શકે છે પણ નાસાના વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આ વસ્તુથી બીવાની કોઈ જરૂર નથી ઘણી બધી ભવિષ્યવાણીઓમાં જણાવવામાં આવ્યું છે કે એક ખૂબ જ મોટો ઉલ્કા પિંડ સમુદ્રમાં પડશે જેનાથી પ્રલયકારી લહેરો બનશે જે આખી દુનિયાને જળમગ્ન કરી નાખશે આમ તો મિત્રો આજના સમયમાં ઘણા બધા ઉલ્કા પિંડો પૃથ્વીની નજીક આવવાની ખબરો સામે આવતી હોય છે પણ હા એ વાત અલગ છે કે હજી સુધી આમાંથી કોઈ પણ ઉલ્કા પિંડ પૃથ્વી સાથે ટકરાયો નથી પણ જો કોઈ ઉલ્કા પિંડ પૃથ્વીની કક્ષામાં પ્રવેશ કરી જાય તો આનાથી મહાવિનાશ જેવી સ્થિતિ ઉત્પન્ન પણ થઈ શકે છે વર્ષ બે હજાર અને ચારમાં વૈજ્ઞાનિકોએ અવકાશમાં ગોત્યો હતો એક એવો ઉલ્કા પિંડ કે જો આ પૃથ્વી સાથે ટકરાઈ ગયો તો પૃથ્વી ઉપર સો ન્યુક્લિયર બમ જેટલો મોટો વિસ્ફોટ થવાનો ખતરો છે બિલકુલ એવો જ પ્રભાવ થશે જો આ ઉલ્કાપિંડ પૃથ્વી સાથે ટકરાઈ ગયો જેવો છાસઠ મિલિયન વર્ષ પહેલાં થયો હતો ડાયનાસોરની પ્રજાતિ પૃથ્વી ઉપરથી લુપ્ત થઈ ગઈ હતી પૃથ્વી ઉપર રહેલા ઝાડ અને જનાવરોની લગભગ એક તિહાઈ પ્રજાતિઓનો ખાતમો થઈ ગયો હતો આની સાથે એક એવી મેગા સુનામી જનરેટ થઈ હતી જેની વેવ પાંચ હજાર બસો ને એસી ફૂટ ઊંચી હતી હવે આવો જ ખતરો પૃથ્વી ઉપર પાછો આવી રહ્યો છે મિત્રો મિત્રો અંતરિક્ષમાં ખાલી ગ્રહ નાના ગ્રહ ચંદ્ર અને સૂરજ જ નથી પણ ઘણા બધા એવા ઓબ્જેક્ટ્સ પણ છે જે પ્લાનેટની જેમ જ પોતાની ધૂરી ઉપર સૂરજના ચક્કર લગાવે છે એમની ચક્કર લગાવવાની ગતિ એમની ધૂરી અને એક ચક્કર પૂરો કરવામાં લાગવા વાળો સમય આ બધું એકબીજાથી એકદમ અલગ હોય છે મિત્રો એટલા માટે પ્લાનેટ પણ ક્યારે પૃથ્વીથી અથવા એકબીજા સાથે નથી ટકરાતા અને આ ઓબ્જેક્ટ્સ પણ એકબીજા સાથે નથી ટકરાતા આમાંથી જે એસ્ટ્રોઈડ હોય છે જે ઉલ્કા હોય છે ઈ ક્યારેક ક્યારેક પોતાની કક્ષામાંથી નીકળીને પૃથ્વીની કક્ષામાં પ્રવેશ કરી જાય છે મિત્રો આ ઉલ્કા એક જેવો એરલેસ ઓબ્જેક્ટ હોય છે જે સૂરજની જેમ પૃથ્વીના ચક્કર લગાવી શકે છે આ એક ગાડીની સાઇઝથી લઈ અને કોઈ નાના દેશની સાઈઝ જેટલો પણ હોઈ શકે છે આ રેર મેટરથી ભરપૂર હોઈ શકે છે અને કાર્બન રીચ પણ હોઈ શકે છે વધારે પૂરતા ઉલ્કા પોતાની એક કક્ષામાં જ રહે છે જેને એસ્ટ્રોઇડ બેલ્ટ પણ કહેવામાં આવે છે નાસાના અનુસાર જ્યુપીટર અને મંગળ ગ્રહ મતલબ કે માર્સની વચ્ચે રિંગ છે જેમાં ઘણા કરોડો ઉલ્કા ચક્કર લગાવી રહ્યા છે અને લગભગ કરોડોથી પણ વધારે આ કુદરતનો કરિશમો જ છે કે આ એકબીજા સાથે ઘણા જ ઓછા ટકરાય છે પણ મિત્રો ઘણી આ પોતાની ડાયરેકશન બદલી નાખે છે અને પૃથ્વીના ઓર્બિટમાં એન્ટર કરી જાય છે સમજી લો કે પૃથ્વીના પાડોશી બની જાય છે આવા બધા એસ્ટ્રોઈડ અથવા આવા ઓબ્જેક્ટને નિયર અર્થ ઓબ્જેક્ટ મતલબ કે એન ઇઓ કહેવામાં આવે છે વૈજ્ઞાનિકો હંમેશા આવા ઓબ્જેક્ટ્સ ઉપર નજર રાખે છે અને આવા નવા એન ઇઓને ગોતતા પણ રહે છે કારણ કે આ પૃથ્વી માટે ખૂબ જ મોટો ખતરો બની શકે છે વૈજ્ઞાનિક એમના ઉપર નજર રાખે છે કે આ પૃથ્વીના કેટલા નજીકમાં આવી ગયા છે અને શું આ પૃથ્વી માટે ખતરો છે કે નહીં તો મિત્રો આ કડીમાં વર્ષ બે હજાર અને ચારમાં વૈજ્ઞાનિકોએ એક એવા જ ખતરાની ખબર કાઢી હતી જેનું નામ છે એસ્ટ્રોઈડ નાઇન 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 ફોર ટુ એપોફીઝ એક એન ઇઓ જેનો ડાયામીટર લગભગ ત્રણસો ચાલીસ મીટર મતલબ કે અગિયારસો ફૂટ છે મિત્રો આ સાડા ત્રણ ફૂટબોલના મેદાનો જેટલો મોટો છે અને વર્ષ બે હજાર અને ચારમાં આ પૃથ્વીથી ખાલી સત્તર મિલિયન કિલોમીટરની દૂરી ઉપર રહી ગયો હતો જેના લીધે આ પૃથ્વી માટે ખૂબ જ મોટો ખતરો બની ગયો હતો મિત્રો આની ધૂરી પૃથ્વીની ધૂરીની જેમ જ હતી અને ગતિ પણ પૃથ્વીને સૂરજનો એક ચક્કર પૂરો કરવામાં ત્રણસો દિવસ લાગે છે અને એપોફીઝને સૂરજનો એક ચક્કર પૂરો કરવામાં ત્રણસો ચોવીસ દિવસ લાગે છે જે લગભગ પૃથ્વીના બરાબર જ છે વૈજ્ઞાનિકોએ જણાવ્યું કે આ એસ્ટ્રોઈડ પૃથ્વી માટે હજી સુધીનો સૌથી ખતરનાક એસ્ટ્રોઈડ છે અને એટલા માટે વૈજ્ઞાનિકોએ આને એપોફીઝ નામ આપ્યો મિત્રો આ એક ખૂબ જ વિનાશકારી ઇજિપ્શન ડિમનનું નામ છે અને એ જ ડીમેનના નામ ઉપર આ એસ્ટ્રોઇડનો નામ રાખવામાં આવ્યો છે વૈજ્ઞાનિકોએ પ્રિડિક્ટ કર્યું છે કે તેર એપ્રિલ બે હજાર ઓગણત્રીસમાં આ પૃથ્વીથી ખાલી એકત્રીસ હજાર આઠસો ને પાસઠ કિલોમીટરની દૂરી ઉપર હશે અને મિત્રો બે પોઈન્ટ સાત ટકા ચાન્સ છે કે પૃથ્વીની ગ્રેવેટેનલ ફોર્સના લીધે આ ઉલ્કાપિંડ પૃથ્વી બાજુ ખેંચાતો આવશે અને પૃથ્વી સાથે ટકરાઈ શકે છે તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે ત્રણ ધાર્મિક ગ્રંથોમાં મહાપ્રલય વિશેની જે જાણકારી આપવામાં આવી છે તે વિષયમાં ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરી સૌથી પહેલાં તો આપણે આપણા હિન્દુ ધર્મના ગ્રંથો વિશે વાત કરી પછી કુરાણમાં કયામતનો દિવસ આવવાની જે ભવિષ્યવાણી કરવામાં આવી છે તે વિશેમાં વાત કરી અને છેલ્લે આપણે બાઇબલમાં થયેલી પ્રલયની ભવિષ્યવાણી ઉપર વાત કરી આ દરેક ગ્રંથોમાં મિત્રો દુનિયાના અંતનો સમય અલગ અલગ બતાવવામાં આવ્યું છે પણ આ બધા ગ્રંથોમાં એક વાત કોમન છે કે બધા ગ્રંથોમાં છેલ્લે પ્રલય આવવાની ભવિષ્યવાણી કરવામાં આવેલી છે જેમ આપણા હિન્દુ ધર્મમાં પ્રલય શબ્દ લખવામાં આવ્યું છે એમ કુરાણમાં કયામત લખવામાં આવ્યું છે જેનો અર્થ પ્રલય જ થાય છે આના સિવાયના મિત્રો બીજા પણ ઘણા ધાર્મિક ગ્રંથોમાં દુનિયાના અંતના સમયમાં પ્રલય આવવાની જ વાત લખેલી છે નાસ્ત્ર ભવિષ્યવાણીઓ પણ સિંતે ટકા સાવ સાચી પડતી હોય છે અને એમણે પણ મિત્રો અંતના સમયમાં પ્રલય આવવાની જ વાત કરેલી છે તો મિત્રો આ વિષયમાં તમારા શું વિચાર છે તમારો જવાબ નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી આજનો આ વિડીયો મિત્રો જો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે આ વિડીયોને વધારેમાં વધારે શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને કરી લેજો કર્યા બાદ બાજુમાં જે જે ઘંટડીનો નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડીયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારી સભર વિડીયોમાં ધન્યવાદ